જય માતાજી મિત્રો, આ છે વિસનગર માણસા રોડ ઉપર આવેલું વડાસણ ગામનું બસ સ્ટેન્ડ અને અહીંથી એક કિલોમીટર દૂર બારસો વર્ષ પુરાનું વૈજનાથ મહાદેવ એટલે કે જસમલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરે આપણે આજે દર્શન કરવા જવાના છીએ અને એ મંદિરના ઇતિહાસ વિશે જાણવાના છીએ, તો વિડીયોને જરાય સ્કીપ કરતા નહીં. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. વિજાપુર તાલુકાના આ સુંદર આસોડા ગામે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સરસ મજાનો લોકમેળો ભરાય છે. મિત્રો, હવે આપણે આસોડા ગામે આવી ગયા છીએ. સામે આસોડા ગામનો નવીન ગેટ દ્રષ્ટિગોચર થાય છે. અહીંથી હવે આપણે વૈજનાથ મહાદેવના દર્શને જઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
હાય ગાય, જય માતાજી. આજે અમે આવી ગયા છે આસોડા ગામે, જ્યાં વૈજનાથ મહાદેવનું મંદિર છે. તો તમને મેળાનો વિડીયો બતાવી. જય મહાદેવ.
મિત્રો, આસોડા ગામે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે બપોર પછી આ સરસ મજાનો મેળો ભરાય છે અને અહીં દસમી સદીનું મહાદેવનું મંદિર છે. તો ચાલો તમને એ મંદિરના દર્શન કરાવું. આપણે મેળા વચ્ચે થઈને મંદિરે દર્શન કરવા જઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર કરતા રહેજો.
સમી સાંજનો મેળો ભરાયો છે. સાંજના સાત વાગવા આવ્યા છે. અહીંયા સરસ મજાનો મેળો ભરાયો છે મહાદેવનો, તમે જોઈ શકો છો. સામે વૈજનાથ મહાદેવનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે. આ અમારા શાળા મંદિરે આવી રહ્યા છે દર્શન કરવા, તમે જોઈ શકો છો. શિવરાજ, વંશરાજ.
હવે આપણે વૈજનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ, તો ચાલો તમને પણ દર્શન કરાવું. મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રાચીન યુગનું ગગનચુંબી સરસ મજાનું મહાદેવનું મંદિર આપણને દ્રષ્ટિગોચર થાય છે. શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોવાથી અહીં ભક્તોની ભીડ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો દર્શન કરવા આવે છે મહાદેવના.
હાય ગાય, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે આવી ગયા છે વિજાપુર તાલુકાના આસોડા ગામે, જ્યાં બારસો વર્ષ જૂનું અને ભૂતડાઓ દ્વારા બનાવેલું મહાદેવનું મંદિર છે. અહીં વૈજનાથ મહાદેવનું મંદિર છે. તો ચાલો તમને અહીંના વૈજનાથ મહાદેવના દર્શન કરાવું.
સરસ મજાનું અને ખૂબ મોટી જગ્યામાં આ મંદિરનું પ્રાંગણ છે, તમે જોઈ શકો છો. જો તમારે ગૂગલ મેપના લોકેશન પરથી અહીં દર્શન કરવા આવવું હોય તો ગૂગલ મેપ પર તમે જસમલનાથજી મહાદેવ આસોડા સર્ચ કરશો તો અહીંનું લોકેશન બતાવશે અને અહીં તમે દર્શન કરવા આવી શકશો. તો ચાલો હવે જસમલનાથજી મહાદેવ એટલે કે વૈજનાથ મહાદેવના દર્શને તમને લઈ જાઉં. મિત્રો, આ મંદિરના બહારી દેખાવ પરથી જ તમને એવું લાગશે કે આ મંદિર પૌરાણિક, ઐતિહાસિક અને જોવાલાયક પર્યટક સ્થળ છે. આ જસમલનાથજી મહાદેવનું મંદિર એક પ્રખ્યાત પ્રાચીન હિન્દુ ધર્મનું પૂજા સ્થળ છે, જે ભારતના ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આવેલા આસોડા નામના સુંદર ગામમાં આવેલું છે. ભગવાન શિવને સમર્પિત આ મંદિરનું નિર્માણ દસમી સદીમાં કરવામાં આવ્યું હતું. આ જસમલનાથજી મંદિર હાલમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ દ્વારા સંચાલિત છે. મંદિરના આંતરિક ગર્ભગૃહમાં એક મંડપ, તોરણ અને મંડપનો સમાવેશ થાય છે. મંદિરમાં દર્શન કરવા જતા પહેલાં આપણે દ્વારપાલ એવા શ્રી ગણેશ ભગવાનના દર્શન કરી લઈએ.
મંદિરે જતા પહેલા
શ્રી ગણેશાય નમઃ. મંદિરમાં મહાદેવના દર્શન કરવા માટેમાં ભક્તોની ખૂબ મોટી લાઈન છે. તો હવે આપણે હનુમાન દાદાના પણ દર્શન કરી લઈએ. સામે હનુમાન દાદાનું પૌરાણિક મંદિર પણ દ્રષ્ટિગોચર થાય છે.
સામે હનુમાન દાદાનું મંદિર છે.
તો ચાલો હનુમાન દાદાના દર્શન કરીએ. જય સંકટમોચન હનુમાન દાદા. આ જસમલનાથ મહાદેવનું મંદિર જે અગાઉ વૈજનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાતું હતું. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીં ભક્તો વૈજનાથ મહાદેવના દર્શને આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મહાદેવના દર્શન માટે ખૂબ મોટી લાઈન લાગી છે. તો આપણે પણ આ લાઈનમાં ઊભા રહીને અંદર દર્શન કરવા જઈશું. ત્યાં સુધી આપણે આજુબાજુનું વાતાવરણ અને આજુબાજુનું લોકેશન તમને બતાવી દઉં. સરસ મજાનું આ જગ્યાનું લોકેશન છે, ફરવાલાયક અને ઐતિહાસિક મંદિર છે. તમે જોઈ શકો છો કે પ્રાંગણમાં સરસ જગ્યા છે અને આ મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે વૈજનાથ મહાદેવના દર્શન કરીએ. મંદિરની ખૂબ નજીક ગર્ભગૃહમાં આપણે આવી ગયા છીએ અને હવે ટૂંક જ સમયમાં આપણને વૈજનાથ મહાદેવના દર્શન કરવા મળશે. તો મારી સાથે તમે પણ દર્શન કરી લેજો. હર હર મહાદેવ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ મંદિરના સ્તંભ પર જે ચિત્રો અંકિત કરવામાં આવે છે પથ્થરમાં, એને વૈસર શૈલી કહેવામાં આવે છે. સુંદર મજાની શિલ્પકલા અહીં તમને દ્રષ્ટિગોચર થાય છે મંદિરમાં, તમે જોઈ શકો છો. શિલ્પકલાનો કલાત્મક નમૂનો છે આ મંદિર. સામે વૈજનાથ મહાદેવની પ્રતિમા દ્રષ્ટિગોચર થાય છે. તમે પણ મારી સાથે વૈજનાથ મહાદેવના દર્શન કરજો. મિત્રો, તમે બારસો વર્ષ જૂના વૈજનાથ મહાદેવના શિવલિંગના દર્શન કરી શકો છો. મારી સાથે તમે પણ બોલજો જય વૈજનાથ મહાદેવ.
જય વૈજનાથ મહાદેવ. બધા કેટલા વર્ષ જૂનું છે આ મંદિર?
બારસો વર્ષ.
બારસો વર્ષ જૂનું છે.
સિદ્ધરાજ સોલંકી વખત.
સિદ્ધરાજ સોલંકી વખતનું. હર મહાદેવ.
તો મિત્રો, બારસો વર્ષ જૂનું સિદ્ધરાજ સોલંકી વખતનું આ ઐતિહાસિક મહાદેવનું મંદિર છે. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
હર મહાદેવ, હર મહાદેવ.
મિત્રો, તમે જોઈ શકો છો કે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અહીંયા ભવ્ય મહાદેવનો મેળો ભરાય છે. ખૂબ મોટી સંખ્યામાં, એટલે કે હજારોની સંખ્યામાં અહીં લોકો મહાદેવના દર્શને આવે છે. તમે જોઈ શકો છો કે મહાદેવના દર્શન કરવા માટે કેટલી મોટી લાઈન લાગેલી છે.
દાદા હર મહાદેવ.
નમસ્તે, હર હર મહાદેવ.
શું નામ આપનું?
ઠાકોર ગણેશજી વસંતજી.
આ મંદિરનો ઇતિહાસ કેવો છે?
આ મંદિર બારસો વર્ષ પુરાણું મંદિર છે. સિદ્ધરાજ જયસિંહ વખત બનાવેલું છે અને એક રાતમાં ભૂતો દ્વારા બનાવેલામાં આવેલું છે. અહીંયા આસોડા નગરી હતી. અહીંયા જૈનો, કંસારા, નવસો નાડીનું ગામ હતું.
અને અહીંયા ખોણામાં કાળો પથ્થર હતો, ત્યાંથી પાટણ સુધી ગોયરું જાય છે. અને મોહમ્મદ ઘોરી વખતે જે વખત ચડે કરી એ વખત મંદિરના આ તોડફોડ કરેલી છે. એને એમાં અડધું મંદિર એમાં છે. અને આ મંદિર જે વખતે એક ગાય, એમ કે જ્યાં ગાય દૂધ આપતી છે નીચેના વચોડે, ત્યાં આ મંદિર બનાવવામાં આવશે. એટલે અહીંયા ગાય આવીને અહીંયા ઉભી રહી અને પછી અહીંયા મંદિર બનેલું છે. એનો ઇતિહાસ છે.
જય મહાદેવ, હર મહાદેવ. Thank you દાદા, તમારો ખૂબ ખૂબ આભાર મંદિરનો ઇતિહાસ. હાય ગાય, જય માતાજી. આ વૈજનાથ મહાદેવનું મંદિર બારસો વર્ષ પુરાણું છે. રાજા સિદ્ધરાજ સોલંકી વખતનું આ ઐતિહાસિક મંદિર છે, જેના તમે દર્શન કરી શકો છો.
મિત્રો, આ જસમલનાથજી મહાદેવ મંદિરનું નિર્માણ વેસર શૈલીમાં કરવામાં આવેલું હતું, જે ભારતના પશ્ચિમ અને મધ્ય પ્રદેશમાં ખૂબ પ્રભાવશાળી હતું. મિત્રો, લોકવાયકા મુજબ આ મંદિરનો ઇતિહાસ એવો છે કે ભૂતો દ્વારા આ આખા મંદિરને એક જ રાતમાં ઊભું કરવામાં આવ્યું હતું. મંદિર પરનું આ નકશીકામની કોતરણી એ વેસર શૈલીનો શિલ્પકલાનો અત્યંત નમૂનો છે, તમે જોઈ શકો છો. જે વેસર શૈલી ભારતના પશ્ચિમ અને મધ્ય પ્રદેશમાં ખૂબ જ પ્રભાવશાળી હતી. મિત્રો, તમે જસમલનાથ એટલે કે વૈજનાથ મહાદેવની ધર્મધજાના દર્શન કરી શકો છો. અને આ છે આખું એ જસમલનાથ મહાદેવનું પૌરાણિક અને ઐતિહાસિક મંદિર. જય જસમલનાથ મહાદેવ, જય વૈજનાથ મહાદેવ. ગામના આગેવાન અને મંદિરના કાર્યકર્તા એવા વીરસંગજી ઠાકોરે આપણને જણાવ્યું કે આ મંદિર બારસો વર્ષ પુરાણું હતું અને સિદ્ધરાજ સોલંકી વખતનું આ મંદિર છે. જે તે સમયે અહીંથી પાટણ સુધી ભોયરું હતું, જે સિદ્ધરાજ સોલંકી એ ભોયરા વડે પાટણ પણ જતા હતા અને મોહમ્મદ ગોરીએ અહીંયા યુદ્ધ કર્યું હતું, જેથી આ મંદિર ખંડિત થયું હતું. ત્યારથી આ મંદિર અધૂરું છે. લોકવાયકા મુજબ આ મંદિર વિશે એવું પણ કહેવાય છે કે આ મંદિર ભૂતડાઓએ બનાવ્યું હતું અને રાત્રે જ્યારે ભૂતડાઓ આ મંદિર બનાવતા હતા અને બનાવતા બનાવતા સવાર પડી ગયું, એટલે જે મંદિર બન્યું હતું એટલું મંદિર અધૂરું મૂકીને ભૂતડા અહીંથી ગાયબ થઈ ગયા હતા, એટલે આ મંદિર અધૂરું છે એવી પણ એક લોકવાયકા છે આ મંદિર વિશે. મિત્રો, તમને આ વૈજનાથ મહાદેવ એટલે કે જસમલનાથ મહાદેવના મંદિરના ઇતિહાસ વિશેની માહિતી તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા, મંદિર જોઈ લીધું અને મંદિરનો ઇતિહાસ પણ જોઈ લીધો. તો હવે પાછા મેળામાં જઈએ અને મેળાની એક ઝલક માણીએ. ચાલો મારી સાથે મેળામાં. હર હર મહાદેવ.
આમાં રણજીતજી મેળો મારવા આવેલા છે. જડા જા જા જા. કુદવાના જઈએ. કુદા બે જણા જોર જોરથી કુદા, આવી પડ્યા કુદા. હું ભાવ મકાઈ નો?
હા.
મકાઈ રાકેશજી લીધી મકાઈ.
હાય ગાય, જય માતાજી. આસોડાનો મેળાનો વિડીયો અહીં આપણે સંપૂર્ણ કરીશું. મળીશું નવા વ્લોગની અંદર, ત્યાં સુધી સૌને જય માતાજી, હર હર મહાદેવ.